ગુજરાતના રાજકારણમાં એક અજંપા જેવી સ્થિતિ છે અને અવારનવાર વડાપ્રધાન narendra modi હોય કે amit shah હોય, એમની સમયાંતરે મુલાકાત ગુજરાતની તેઓ લેતા રહે છે. આ અજંપાભરી જે સ્થિતિ છે એનાથી મીડિયા અને લોકો અજાણ છે અને કશુંક એવું બની રહ્યું છે જે લોકો સુધી, મીડિયા સુધી નથી પહોંચી રહ્યું. તો કેટલીક એવી વાત જે છે પડદા પાછળની વાત, એ માટે આપણે prashant dayal વરિષ્ઠ પત્રકાર સાથે વાત કરીશું કે શું હોઈ શકે. પ્રશાંતભાઈ, આ જે કંઈ અમિત શાહની 15 દિવસે મને લાગે છે કે એક વિઝિટ હોય છે એમની ગુજરાતની, એ ગુજરાત પર વોચ રાખવા માટે અહીંયા કંઈ આવવાની જરૂર નથી.
હા, એટલે અત્યારે જે સ્થિતિ છે, વાત સાચી છે કિરણ, કે અમિત શાહની ફ્રિકવન્ટ વિઝિટ ગુજરાતમાં વધી રહી છે. આ તમે છેલ્લા 6 મહિનાથી જુઓ તો આ અમિત શાહના ગુજરાત પ્રવાસના નંબર વધી રહ્યા છે. હવે ગુજરાતમાં કંઈક ચાલી રહ્યું છે એવી બધા જ પોલિટિકલ માણસો, એટલે ખાસ કરી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અંદર અંદર ચર્ચા કરે છે એ કંઈક થઈ રહ્યું છે, પણ શું થઈ રહ્યું છે એનો અંદાજ આવી શકતો નથી. એનું કારણ પણ એવું છે કે દેશ કે ગુજરાતના જે નિર્ણયો લેવાના હોય છે તે એ વર્તુળ જે છે એ બહુ સીમિત છે. એમાં narendra modi અને amit shah સહિત માત્ર 2-4 લોકો જ આખી ઘટનામાં સામેલ હોય છે, એટલે એના લીકેજીસ થવાના ચાન્સીસ નથી. સવાલ એવો છે કે ગુજરાતની અંદર જે ચર્ચા ચાલી રહી છે, ખાસ કરી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર નેતાઓમાં અને પત્રકારોમાં, કે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. આ તો બહુ લાંબા સમયથી ચાલી રહી છે કે જ્યારથી ભૂપેન્દ્ર પટેલની નવી સરકાર બની ત્યારથી આ ચર્ચાઓનો દોર ચાલુ છે. આ ચર્ચાનો દોર એટલા માટે પણ ચાલુ છે, એનું એક કારણ એવું છે કે જે લોકો ખાસ કરી કોંગ્રેસમાંથી આવ્યા હતા અને એ કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ હવે ધારાસભ્ય થઈ ગયા, એમને એવું કહેવામાં આવ્યું હતું કે એક મંત્રીમંડળનું વિસ્તરણ થશે, એમાં અમે તમને લઈશું, પણ એને પણ હવે 3 વર્ષ જેવો ગાળો પસાર થઈ ગયો છે ને હજી લીધા નથી. ત્યારે ફરી એક વખત બજારમાં, દેશી ભાષામાં કહું તો પડીકું આવ્યું છે કે વિસ્તરણ થવાનું છે અને એના માટે આખી તૈયારી કવાયત ચાલુ છે. મારી જાણકારી જે આંતરિક વર્તુળમાંથી છે ગુજરાત ભાજપમાંથી કે વિસ્તરણ થવાનું છે વાત ચોક્કસ છે, એની તૈયારીઓ પણ થઈ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટી એક કોઈ પણ નિર્ણય કરે ને એની પાછળ એના તર્ક હોય છે, એનો અભ્યાસ હોય છે. એટલે જેટલા મિનિસ્ટર્સ છે એમનો એક પ્રોગ્રેસ રિપોર્ટ તૈયાર થતો હોય છે, જે મંત્રીઓને પણ નથી ખબર હોતી એમાં પ્લસ માઇનસ કોણ છે,
હમ
કોની શું તકલીફો છે, કોની સામે શું ફરિયાદો છે, એવો ખાનગી પ્રોગ્રેસ રિપોર્ટ તૈયાર થતો હોય છે અને પ્રોગ્રેસ રિપોર્ટ દિલ્હી પહોંચી ગયો છે, જેના આધારે વિસ્તરણમાં કોને રાખવા, કોને કાઢવા અથવા કોને જેને લોલીપોપ આપી છે એને હવે સામેલ કરવા, એ નિર્ણય બહુ જલ્દી લેવાય એવી શક્યતા મને દેખાઈ રહી છે.
હમ હમ હમ
પણ અટક્યું છે ક્યાં?
હમ
તો અટક્યું છે, મને એવું લાગે છે કે દિલ્હીની સ્થિતિ બહુ સારી નથી.
હમ
ભારતીય જનતા પાર્ટીની દિલ્હીની સ્થિતિ સારી નથી, કારણ કે હવે 17મી તારીખે નરેન્દ્રભાઈને 5 વર્ષ 75 પૂરા થાય છે એમને, અને 75માં હમણાં સુધી એમણે જે ક્રાઇટેરિયા રાખ્યો હતો કે 75 પછી સક્રિય રાજકારણ એટલે કે ચૂંટણીના રાજકારણમાં નહીં આવવું, એ નિયમ એમ એ હવે પાળે છે કે નહીં એને લઈને બહુ અસમંજસ છે.
હમ પંચ બરાબર. હમ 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 હમ
નરેન્દ્ર મોદીના સ્વભાવને હું જે રીતના ઓળખું છું, આટલું જલ્દી નરેન્દ્રભાઈ છોડી શકે એવી સ્થિતિમાં નથી અને છૂટશે પણ નહીં.
હમ નથી ઓ.
તો આ સ્થિતિમાં શું થઈ શકે? કારણ કે હજી એમના રાષ્ટ્રીય પ્રમુખનો નિર્ણય પણ લેવાયો નથી, એટલે સંઘ અને ભાજપ જે સ્થિતિમાં અત્યારે ઊભા છે, ત્રિભેટે ઊભા છે, કોનું પલડું ભારે કોનું પલડું નીચું એ તો આવનાર સમય કહેશે, પણ દિલ્હીની સ્થિતિને લઈને ગુજરાતની સ્થિતિ નિર્ભર છે.
હમ હમ હમ
એટલે મને એવું લાગે છે કે જે કંઈ થશે એ દિલ્હી અને ગુજરાતમાં સમાંતર થશે.
હમ પ્રશાંતજી, આટલી મોટી પાર્ટી છે, આરએસએસ પણ એમાં જોડાયેલું છે. આશ્ચર્યની વાત એ છે કે બીજેપીમાંથી કોઈ વાત લીકેજ નથી થતી, બધું છૂપું રાખીને એ લોકો ડિસિઝન લે છે અને છેલ્લે જ્યારે એ પેલું ઉઘાડ થાય છે ને આખો, ત્યારે બધા ને એવું થાય છે કે આવું તો અમે વિચાર્યું જ નહોતું.
ને એટલે મેં પહેલાં પણ કહ્યું કિરણ કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, એમાં નિર્ણય લેનારી સંખ્યા, નિર્ણય કરનારી, જેને કોર બેઠક કહેવામાં આવે, કોર મિટિંગ કહેવામાં આવે, એમાં ઘણા બધા લોકોના નિર્ણય અથવા ઘણા બધા લોકોના મત લેવામાં આવતા હોય છે.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીમાં બહારથી દેખાય છે એવી કોર કમિટી, પણ નિર્ણય બહુ ઓછા લોકો લે છે.
હમ હમ
ખાસ કરી narendra modi કે amit shah સિવાય બે ચાર લોકો એવા હશે કે જે નિર્ણયનો હિસ્સેદાર બનતા હશે, કે સંઘના કોઈ પદાધિકારી આ નિર્ણયમાં સામેલ થતા હશે, બાકી કોઈને ખબર નથી હોતી.
હમ
ત્યાં સુધી કહું કે જ્યારે વિજય રૂપાણીનું રાજીનામું લેવામાં આવ્યું તો વિજય રૂપાણીને પણ આગલા દિવસ સુધી ખબર નહોતી કે ભાઈ હવે મારે રાજીનામું કાલે આપી દેવાનું છે.
હમ હમ હમ
એ તો એક પાટીદારના સંમેલનમાં ગયા હતા અને ત્યાંથી સીધા એમને રાજભવન લઈ જવામાં આવ્યા.
હમ હમ
એવી રીતના ભૂપેન્દ્ર પટેલને પણ ખબર નહોતી 12 કલાક પહેલાં કે એ મુખ્યમંત્રી થવાના છે.
કે એમને બનાવ. હમ હમ
તો અહીંયા સિક્રેસી જળવાય છે, કારણ કે નિર્ણય લેનારની સંખ્યા બહુ નાની છે.
હમ બીજું એક, આ બધી જે રાજકારણમાં ચાલી રહ્યું છે ગુજરાતના, એમાં amit shah અહીંયા આવે છે તો આ બહુ નાના નાના કાર્યક્રમોમાં એમની હાજરી છે, એ બહુ સૂચક છે. એવું અગાઉ, કારણ કે હોમ મિનિસ્ટર છે, દેશના હોમ મિનિસ્ટર, એમને અહીંયા નવરંગપુરામાં એક નાનકડા મંદિરમાં આવીને હાજરી આપે, શ્રદ્ધાનો વિષય છે, પણ હવે બહુ જ ગુજરાતના નાના નાના પોકેટમાં જઈ રહ્યા છે, એનું શું કારણ હોઈ શકે?
આપણે જ્યારે ગુજરાતના વિસ્તરણની વાત કરીએ છીએ કે ગુજરાતમાં વિસ્તરણ થશે, નવા મંત્રીઓ ઉમેરાશે, પણ આપણે એનાથી ઉપર કંઈ વિચારતા નથી.
હમ હમ
અને નરેન્દ્ર મોદીની એક સ્ટાઇલ છે કે જ્યાં તમે વિચારવાનું બંધ કરો એના કરતાં ઉપરનું એ વિચારે છે.
હમ
સવાલ છે હવે ભૂપેન્દ્ર પટેલનો, તો ભૂપેન્દ્ર પટેલનો જે ગ્રાફ છે મુખ્યમંત્રી તરીકે, એટલે મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો શું થાય એવો વિષય જ્યારે આવે તો વિજય રૂપાણીની આખી સરકાર બદલી નાખવામાં આવી હતી.
હમ હમ હા.
vijay rupani સહિત એમના મંત્રીમંડળમાં રહેલા એકને પણ મંત્રી બનાવવામાં આવ્યા નહોતા. શું ફરી એવું પુનરાવર્તન થાય?
હમ
સવાલ એક છે. તો વિજય રૂપાણીના સંદર્ભમાં આપણે પાછા જઈને થોડો વિચાર કરીએ તો વિજય કોરોના કાળ પછી જે રીતના સરકાર સામે લોકોનો રોષ હતો, નારાજગી હતી, એટલે એન્ટી ઇન્કમ્બન્સી જે સરકાર સામે ઊભી થઈ હતી એના કારણે મુખ્યમંત્રી સહિત આખું મંત્રીમંડળ બદલી નાખવામાં આવ્યું.
હમ હમ હમ
હજી મને એવું લાગે છે કે આ કિસ્સામાં મુખ્યમંત્રી તમારે બદલવું પડે એવી એન્ટી ઇન્કમ્બન્સી અહીંયા ઊભી થઈ નથી.
હમ હમ ઓકે.
એન્ટી ઇન્કમ્બન્સી તો કાયમ રહેવાની છે, એના પ્લસ માઇનસ કોઈ પણ મુખ્યમંત્રી આવે, narendra modi મુખ્યમંત્રી હતા તો પણ અમુક પોકેટમાં એ એન્ટી ઇન્કમ્બન્સી રહેતી હતી.
હમ
અને એ આપણે ત્યાં એવું હોય છે કે આ જે માપ છે સરકાર સામે નારાજગીનું એ ઘટના આધારિત હોય છે, એ પરમેનન્ટ નથી હોતું.
હમ હમ
એ સ્થિતિમાં મને અત્યારે એવું કંઈ લાગતું નથી કે bhupendra patel સહિત આખી મિનિસ્ટ્રી બદલવામાં આવે. પણ છતાં એક કારણ મને એવું દેખાય છે કે જો દિલ્હીમાં નરેન્દ્ર મોદીની 75 વર્ષની ઉંમર અને એના ક્રાઇટેરિયાને ધ્યાનમાં લેવામાં આવે અને એ પ્રકારનો જો નિર્ણય થતો હોય,
હમ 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 હમ
જો narendra modi વડાપ્રધાન ન રહેવાના હોય એવા સંજોગો અત્યારે થાય, એટલે આ મહિને થાય કે આવનાર 2-5 મહિનામાં જો એવું થવાનું હોય તો મને એવું લાગે છે કે ચોક્કસ Amit Shahને પોતાના ગઢમાં પાછા મોકલવામાં આવે અને અહીંયા મુખ્યમંત્રી બનાવવામાં આવે.
હમ હમ
ભૂપેન્દ્રભાઈ સામે વાંધો છે માટે નહીં, પણ હવે જો દિલ્હીમાં આપણો કમાન કે આપણો કંટ્રોલ નથી તો એક રાજ્ય ઉપર આપણો કંટ્રોલ હોવો જોઈએ.
હમ હમ
કારણ કે એમનું હોમગ્રાઉન્ડ છે, એટલે એવા સંજોગોમાં amit shah મુખ્યમંત્રી થાય તો નવાઈ નહીં.
હમ
જ્યારે બે ચાર વખત મારે મિત્રો સાથે કે પત્રકારો સાથે વાત થઈ ત્યારે એવો સવાલ આવતો હતો કે amit shah આટલું મોટું રજવાડું છોડી નાનકડા રાજ્યમાં મુખ્યમંત્રી થાય, પણ રાજકારણમાં કોઈ પરમેનન્ટ નિયમ હોતો નથી, નિયમ બદલાતા રહે છે અનુકૂળતા પ્રમાણે કે જરૂરિયાત પ્રમાણે.
હમ હમ
આપણે ભૂતકાળમાં જોઈએ તો બિહારના જે અત્યારે મુખ્યમંત્રી છે,
હમ નીતિશ કુમાર.
સોરી, બંગાળના જે મુખ્યમંત્રી છે મમતા બેનર્જી, એ પણ અગાઉ કેન્દ્રમાં રેલવે મંત્રી હતા અને રેલવે મંત્રી પછી એ પાછા મુખ્યમંત્રી થયા.
હા, બંગાળ, હા. હમ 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 હમ
એવી જ રીતના મહારાષ્ટ્રમાં પૃથ્વીરાજ ચૌહાણ છે, એ પણ પહેલાં મુખ્યમંત્રી હતા, પછી કેન્દ્રીય મંત્રી થયા, ફાઇનાન્સ મિનિસ્ટર હતા અને એ પણ પછી પાછા આવે છે અને એમને મુખ્યમંત્રી બનાવવામાં આવે છે મહારાષ્ટ્રના.
હમ હમ
એટલે આ બહુ સહજ પ્રક્રિયા છે.
હમ
આપણે એવું માનતા હોઈએ કે દેશ છોડીને કોઈ રાજ્યમાં શું કામ આવે, પણ સમયની અનુકૂળતા પ્રમાણે રાજકારણી પોતાને એડજસ્ટ કરતા હોય છે. જો ત્યાં કંઈક ગડબડ થાય, દિલ્હીમાં નરેન્દ્ર મોદીનું શાસન ન રહેવાનું હોય તો પછી amit shah અહીંયા મુખ્યમંત્રી થઈ શકે.
હમ હમ
અને આ તર્ક એટલા માટે કેટલાકને સાચો લાગે છે, કારણ કે અમિત શાહની જે ફ્રિકવન્ટ વિઝિટ વધી છે ગુજરાતની અંદર, નિકોલનો પણ જે રોડ શો નરેન્દ્ર મોદીએ કર્યો, એટલે એવો એક તર્ક થઈ રહ્યો છે કે જો દિલ્હીમાં ગડબડ થાય તો રાજ્ય સંભાળી લઈએ તો amit shah મુખ્યમંત્રી થવાની શક્યતા છે.
હમ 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 હમ
પણ આ શક્યતા બહુ ઓછી દેખાઈ રહી છે, પણ આ શક્યતાને નકારી શકાય એવી શક્યતા પણ નથી.
હમ હમ હમ. તમે જેમ કીધું કે આ રાજકીય આગેવાનો પોતાની જાતને એડજસ્ટ કરવામાં તો બહુ પાવરધા હોય છે, પણ અત્યાર સુધી જે આપણે અમિત શાહનો ગ્રાફ જોયો છે એમાં એ ઉપર ચડતા ગયા છે, તો એ આ તો એવું થશે ને કે એક ડગલું નીચે આવું.
આમાં એવું છે કિરણ કે આપણે અમિત શાહનો જે ગ્રાફ જોયો છે ગુજરાતી તરીકે, એ એવું છે કે amit shah સરખેજના ધારાસભ્ય હતા ત્યાંથી આપણે ગ્રાફ જોયો છે.
હા હા. હમ
તો દરેકના જીવનમાં એવો સમય તો આવે ને જ્યારે તમે કંઈ ન હો અને પછી ગ્રેજ્યુઅલી તમે ગ્રો થતા જાઓ.
હમ હમ
ક્યાંક તમારું નસીબ તમને મોટું બનાવે, ક્યાંક તમારી મહેનત, ક્યાંક તમારી કુને, જે કંઈ ગણો, અથવા ક્યારેક પરિસ્થિતિ એવી નિર્માણ થાય કે તમને એ પરિસ્થિતિ પણ મોટા બનાવતી હોય છે.
હમ હમ
તો અમિત શાહના જીવનમાં એ થયું. માની લો કે આપણે 2010ની અંદર એમને સુપ્રીમ કોર્ટે એવું કહ્યું હતું કે ગુજરાતમાં પ્રવેશ નહીં કરવો, પણ એ તો એમના માટે આશીર્વાદ સાબિત થયો.
હમ હા.
2010માં દિલ્હી રોકાણ કરવું પડ્યું એમને ગુજરાત છોડીને. તો 2014માં નવી સરકાર બનાવવા માટે અમિત શાહની ભૂમિકા બહુ મહત્ત્વની રહી હતી.
હમ હમ
એટલે પરિસ્થિતિ અમિત શાહની આપણે જોઈએ તો આપણે અમિત શાહને એક ધારાસભ્યમાંથી કેન્દ્રીય મંત્રી થતા જોયા છે.
હમ હમ
હવે એવું છે કે ક્યારેક ચેસની રમતમાં તમારે બે ડગલા પાછળ પણ ખસવું પડે જો ત્યાં પરિસ્થિતિ બદલાતી.
હમ
હું તો બીજું પણ એક માનું છું કે નરેન્દ્ર મોદીને જો સુકાન છોડવાનો વખત આવે તો narendra modi ચોક્કસ એ પ્રયત્ન કરે કે સુકાન amit shahના હાથમાં જાય.
હમ
આપણે મુખ્યમંત્રીની વાત નથી કરતા, આપણે દેશની વાત પણ વિચારીએ છીએ.
અચ્છા. એમ. હમ હમ
આ એક તર્ક છે. તો amit shahને કદાચ દેશનું સુકાન પણ સોંપાય એવા પ્રયત્ન પણ narendra modi કરે, પણ એવું નથી થતું.
હમ હમ
ત્યાંના બધા જ ગણિતો ખોટા પડે છે, ત્યાંની બધી જ પરિસ્થિતિ વિપરીત થઈ જાય છે દિલ્હીની.
હમ
તો શું? તો માની લો કે કાલે સરકાર ન રહે, નવી સરકાર એટલે ભાજપની જ સરકાર, એનડીએની સરકાર રહે, પણ નવા પ્રધાનમંત્રી કોઈ આવે, આજે નહીં તો 2 મહિને કે 3 મહિને, તો શું કરે નરેન્દ્રભાઈ કે amit shah કરે શું?
હમ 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 એક્ઝેક્ટલી.
તો એની કરતાં તો એક રાજ્યના મુખ્યમંત્રી હોવું એ વધારે મહત્ત્વનું છે, મને એવું લાગે છે.
હા. હમ હા, એટલે તમે Amit Shahની જે વાત છે એ narendra modiના નિર્ણય પર છે કે narendra modi વડાપ્રધાન રહેશે કે નહીં ને એના પછી પણ સમજો કે વડાપ્રધાન ન રહ્યા, હાલના વડાપ્રધાન, તો એ ક્યાં હોઈ શકે? એ આપણે અટકળ જ લગાવવાની છે, પણ એ શું હોય છે?
હા, એટલે બહુ બહુ અઘરો પ્રશ્ન છે કે આ નરેન્દ્રભાઈ વડાપ્રધાન નહીં હોય તો શું થાય?
હમ
બહુ મુશ્કેલ થાય, કારણ કે નરેન્દ્રભાઈની જે કાર્ય પ્રણાલિકા, કાર્ય પદ્ધતિ રહી છે, એમણે ખાલી વિરોધ પક્ષને જ નહીં પણ પોતાના પાર્ટીના લોકોને પણ એટલા બધા નારાજ કર્યા છે.
હમ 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 હમ
એટલે આ નારાજ શબ્દ તો હું કહું છું કે નાનો પડે, પણ એટલા કનડ્યા છે તો એ લોકો તો એક સમયની રાહ જોઈને બેઠા છે ક્યારે આ માણસ પ્રધાનમંત્રી ન હોય તો અમે શું કરીએ.
હમ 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 હમ
પણ એ શક્યતા અત્યારે એવી લાગે છે કે જો પ્રધાનમંત્રી નહીં હોય તો મને એવું લાગે છે કે આટલું જલ્દી એ પ્રધાનમંત્રી પદ છોડશે નહીં, પણ છોડશે તો કોઈક નવો દાવ એમની પાસે હશે જ.
હમ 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 હવે બીજું ખાલી આમાં ભૂમિકા એક આરએસએસની આવે છે. બધાને આશ્ચર્ય થાય છે કે આરએસએસ આટલું બધું વર્ચસ્વ ધરાવતું હશે કે બીજેપીના ટોપ લેવલના મંત્રીઓને એ ખેરવી શકે ને ત્યાં નવા પ્યાદા કહો તો પ્યાદા એ ગોઠવી શકે.
એક સમય આરએસએસનો હતો કે આરએસએસ આ બધું કરી શકતું હતું અને કરે પણ છે, એમાં આરએસએસની શક્તિને નકારી શકાય નહીં.
હમ હમ
પણ હવે નરેન્દ્ર મોદીનું કદ એટલું મોટું થયું છે કે એવો એક દ્રષ્ટિકોણ ઊભો થયો છે કે narendra modi આરએસએસ કરતાં પણ ઉપર છે, અને હવે આરએસએસ એની ઉપર હાવી થવાનો પ્રયત્ન કરે તો પણ આરએસએસ narendra modi ઉપર હાવી થઈ શકતું નથી.
હમ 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 હમ
આવો એક દ્રષ્ટિકોણ ઊભો થયો છે અને ભાગવત સાહેબ અવારનવાર 75 વર્ષને લઈને હિન્દી મરાઠીમાં નિવેદન કરતા રહ્યા અને પાછા બદલતા રહ્યા, એટલે બહુ પ્રવાહી સ્થિતિ છે.
હમ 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 હમ
એટલે આરએસએસના નાના કાર્યકરને નહીં સમજાય, પણ ઉપરની કક્ષાના જે છે પદાધિકારીઓ એમને તો ચોક્કસ સમજાઈ રહ્યું છે કે દિલ્હીમાં શું થઈ રહ્યું છે.
હમ
એક પત્રકાર તરીકે કે સામાન્ય લોકો તરીકે એ નહીં સમજાય આપણને, કારણ કે આપણે વર્તુળમાં નથી, પણ સ્થિતિ પ્રવાહી છે એ ચોક્કસ છે.
હવે અંતિમ સવાલ, આપણે ફરી પાછા રાજ્ય પર આવીએ કે narendra modi અહીંયા આવ્યા નિકોલમાં હમણાં, કે amit shah આવે છે, તો અહીંયાના જે રાજકારણીઓ છે, આપણા ગુજરાત રાજ્યના મંત્રી છે, મુખ્યમંત્રી છે, કશું પણ ઘટના બને તો એમને દિલ્હી કેમ જોવું પડે છે? એટલા અનુભવી કેમ નથી બનતા? આટલા બધા સમય લે છે. કોઈ પણ ઘટના બને તો કે હવે નિર્ણય લેવા માટે દિલ્હીનું વિચારવું પડશે, એવું કેમ?
જ્યારે ભારતીય જનતા પાર્ટી સત્તામાં નહોતી કિરણ, એ પાર્ટીને મેં પણ જોઈ છે.
હા.
જ્યારે કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે એવું કહેવામાં આવતું કે વડાપ્રધાન ત્યારે
હમ હમ હમ
રાજીવ ગાંધી હતા કે નરસિંહા રાવ હતા, ત્યારે એવું કહેવામાં આવતું કે રાજ્યના મુખ્યમંત્રી કલાકો કે દિવસો સુધી પ્રધાનમંત્રીને મળવા માટે લાઇનમાં બેસી રહે છે અને સરકાર તો દિલ્હીથી જ ચલાવવામાં આવે છે રાજ્યની.
હમ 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 હમ
હવે એ જ સ્થિતિમાં ભાજપ આવી ગયું છે.
હમ
આમાં એવું છે કે માણસ જ્યારે મોટો થાય ત્યારે જે છોડવું પડે અથવા નીચેના માણસને ગ્રો થવા દેવો પડે, એવું બહુ ઓછા નેતાઓ કરી શકે છે અને આ narendra modi નથી કરી શક્યા.
હમ હમ હમ
ગુજરાત છોડ્યા પછી પણ કે બીજા રાજ્યોમાં જે એમની સરકાર છે ત્યાં પણ એમને ત્યાંના નેતાઓને મોટા થવા દેવા જોઈતા હતા, પણ જાણે અજાણે એમણે એવી સ્થિતિ નિર્માણ કરી કે દરેક રાજ્યના મુખ્યમંત્રી પ્રધાનમંત્રીના દરબારમાં જવું પડે અને બધા જ નિર્ણય ત્યાં લેવાય.
હમ
ખાસ કરી ગુજરાતનો જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી તો એવું થયું જ છે.
હમ
એટલે 2014માં narendra modi મુખ્યમંત્રીમાંથી પ્રધાનમંત્રી થાય છે ત્યારથી લઈ જે કોઈ પ્રધાનમંત્રી મુખ્યમંત્રીઓ આવ્યા એમની નજર દિલ્હી તરફ હોય છે, કારણ કે એમને સતત એવો વિચાર આવે છે કે અમે કોઈ નિર્ણય કરીશું તો નરેન્દ્રભાઈને કે અમિતભાઈને ગમશે કે નહીં,
હમ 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 હમ
એ નારાજ તો નહીં થઈ જાય ને, આપણો નિર્ણય ખોટો તો નહીં પડે ને, એટલે દિલ્હી તરફ એમને જોવું પડે છે.
હમ હમ ઓકે, તો મને લાગે છે કે ગુજરાતની જે રાજકીય સ્થિતિ છે તેને લઈને જે કંઈ અત્યારે ચાલી રહ્યું છે તેના વિશે પ્રશાંતભાઈએ એક મત આપ્યો છે. હવે આગળ એ ભવિષ્યમાં જોવાનું રહ્યું કે એમાં શું થશે. તો આ પ્રકારની ચર્ચા લઈને અમે Navajivan News પર આવતા રહીશું. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.